હળવદ શીતળા માતાજીના મંદિરે દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર. સાતમ આઠમના મેળાની મોજ માણવા નગરજનોમાં અનેરો ઉત્સાહ. Story report by Ramesh Thakor, Halvad.
Nirali Pankajbhai. આજના દિવસે હું તમને શીતળા સાતમનો મહિમા સમજાવવા માંગુ છું. શીતળા સાતમ એ ખૂબ જ ભાવિક સ્ત્રીઓ આ વ્રત બાળકો માટે કરે છે. તેમાં આગલે દિવસે રાંધણછઠના દિવસે ઠંડુ જમવાનું બનાવે છે અને બીજે દિવસે શીતળા સાતમના દિવસે જમે છે. આ દિવસે સવારે પોતાના ઘરે ચૂલો ઠારી ચૂલાનું પૂજન કરે છે અને શીતળા માતાની ભાવપૂર્વક પૂજા કરે છે અને તેમનું ખૂબ જ મહિમા છે, એટલે આ સ્ત્રીઓ બાળકો માટે વ્રત કરે છે.
અમે અંચેતર પાથરથી આવી છીએ. શીતળામાની પૂજા કરવી છે. નાના નાના બચ્ચા છે, એના શીતળામાના ઓલેથી વિષય બોલવી છે અને ઠંડુ ખાવી છે. શીતળામાની પૂજા કરવી છે. શીતળામાને ઓબેન ગુલાલ ચડાવીને ઓલી કરવી છે. એ શીતળામાની છે.
કમુબેન, અમે ખારીવાડીમાંથી આવી છીએ. અમે શીતળામાને પૂજવા આવી, કેમ કે નાના છોકરા હોય એટલે એના માવતરને પૂજવા જવું જ પડે. એની માતાને શીતળામાને અબીલ ગલાલ ચડાવી, પૂજા ફળ લઈ જઈ, શીતળામાના દીવા ધૂપ કરી, શીતળામાને પગે લાગી, શીતળામાને આજી પૂજી કરી. શીતળામાને બરિયા બાપ નીકળે એટલે આપણા છોકરાને કેટલું ઓલું કરી છે, એટલે આપણે એના હિસાબે અહીં કણે આવવું પડે અને બધી પૂજા પાઠ બધું કરવું પડે. જય શીતળામા.
મારું નામ અમૃતબેન છે. અમે શંકરપુરમાંથી આવી છીએ અને શીતળામાને પૂજવા આવી છીએ. આ શીતળામાનો મહિમા મોટો છે. શીતળામાને કુલેર કરી, દીવા ધૂપ કરી, અગરબત્તી કરી, શીતળામાને પૂજી, અબીલ ગુલાલ ચડાવી અને આ શીતળામાનો મહાત્મા મોટો છે. શ્રીફળ વધેરી શીતળામાને.
છે.